જામનગરમાં શ્રી ગીતા વિદ્યાલય ખાતે ગીતા જયંતી નિમિત્તે ગીતા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ગીતા વિદ્યાલય ખાતે દર વર્ષે ગીતા જયંતી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ચુમ્મોતેર વર્ષથી જામનગરમાં ગીતા વિદ્યાલય કાર્યરત છે. પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં આપેલા ભાગવત ગીતાના સંદેશને લોકો સુધી પહોંચાડવાનો આ સંસ્થા પ્રયાસ કરી રહી છે.
શૈલેષ દવે, સંચાલક, ગીતા વિદ્યાલય. અને અત્યારે સવારે ગીતા પૂજન થયું, અત્યારે ગીતા પાઠ ચાલુ છે અને સાંજે ધર્મસભા છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચતુર્ભુજ સ્વામીજી પધારવાના છે અને એમનું અમૃતવાણીનો લાભ બધાને મળશે.
કેટલા વર્ષથી આ ગીતા વિદ્યાલય કાર્યરત?
ગીતા વિદ્યાલય ચુમ્મોતેર વર્ષથી ચાલે છે, આ ચુમ્મોતેરમું વર્ષ છે.